સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પતરા ઉડાવતી આગાહીમાં વાવાઝોડા સાથે વરસાદ પડશે. આગામી સાત દિવસ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આ સાથે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન પર ડિપ્રેશન સક્રિય થયું છે, જે કારણે ચાલીસથી પચાસ કિમીની ઝડપે દરિયાકાંઠે પવન ફૂંકાશે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદ થશે, જ્યારે બનાસકાંઠા, પાટણ, કચ્છ, મોરબી અને જામનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ચાલુ વર્ષે મોસમનો કુલ સરેરાશ વરસાદ એકાવન પોઈન્ટ ત્રણ સાત નોંધાયો. ગુજરાતમાં ચાલુ વર્ષે મોસમનો કુલ સરેરાશ વરસાદ એકાવન પોઈન્ટ ત્રણ સાત ટકા નોંધાયો છે. રાજ્યના વિવિધ ઝોનમાં ચાલુ વર્ષે વરસેલા વરસાદની દ્રષ્ટિએ અત્યાર સુધીમાં સૌથી વધુ કચ્છ ઝોનમાં અઠ્ઠાવન પોઈન્ટ ચાર છ ટકા મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત ઝોનમાં પંચાવન પોઈન્ટ બે નવ ટકા, પૂર્વ મધ્ય ઝોનમાં ઓગણપચાસ પોઈન્ટ પાંચ શૂન્ય ટકા, સૌરાષ્ટ્ર ઝોનમાં ઓગણપચાસ પોઈન્ટ ત્રણ આઠ ટકા, જ્યારે સૌથી ઓછો ઉત્તર ગુજરાત ઝોનમાં ઓગણપચાસ ટકા વરસાદ નોંધાયો છે. રાજ ઠાકરેએ કર્યું સરદાર પટેલનું અપમાન. હાલ મરાઠી ભાષાને લઈને વિવાદ સતત વકરી રહ્યો છે. આવામાં રાજ ઠાકરે દ્વારા ભાષા વિવાદમાં સરદાર વલ્લભભાઈ પટેલને વચ્ચે લાવવામાં આવ્યા છે. રાજ ઠાકરેએ જણાવ્યું હતું કે સરદાર પટેલ મુંબઈ મહારાષ્ટ્રને આપવા માંગતા ન હતા. ગુજરાતીઓની પહેલાથી મુંબઈ પર નજર રહેલી છે. મુંબઈમાં રહેવું હોય તો મરાઠી ભાષા શીખો. ભાષા વિવાદમાં સરદાર પટેલનું નામ વાપરવું એ સરદારનું અપમાન છે. ગઈકાલે એકસો અઠ્યાવીસ તાલુકામાં વરસાદ, સૌથી વધુ ચાર પોઈન્ટ પાંચ ઇંચ દાંતામાં. ગુજરાતના એકસો અઠ્યાવીસ તાલુકાઓમાં વરસાદ ધોધમાર ખાબક્યો છે, જેમાં દાંતામાં સૌથી વધુ સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા, મહેસાણા અને દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદથી રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. કેટલીક હોસ્પિટલોમાં પણ પાણી ઘૂસી ગયા છે. બનાસકાંઠાના લાખણી અને દાંતામાં પાણી ભરાવા જેવી સ્થિતિ સર્જાઈ છે. લાખણીમાં સતત વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બિત્રા ટાપુને હસ્તગત કરવાની તૈયારીમાં ભારત. કેન્દ્ર સરકારે હિન્દ મહાસાગરમાં તેની સંરક્ષણ તૈયારીઓને મજબૂત બનાવવા માટે લક્ષદ્વીપના બિત્રા ટાપુને હસ્તગત કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં આ ટાપુ પર એકસો પાંચ પરિવારો રહે છે. તે લક્ષદ્વીપ ટાપુઓના દસ વસ્તીવાળા ટાપુઓમાંથી એક છે. લક્ષદ્વીપ વહીવટીતંત્રે અગિયાર જુલાઈના રોજ આ અંગે એક સૂચના જારી કરી છે. આ ટાપુ હિન્દ મહાસાગરમાં ભારતની નૌકાદળની હાજરી અને દરિયાઈ દેખરેખ માટે મહત્વપૂર્ણ છે.
ભાષા વિવાદ વચ્ચે તેલંગાણાના મુખ્યમંત્રીએ દિલ જીત્યું. ભાષા વિવાદને લઈને ઘણા રાજ્યોમાં હોબાળો ચાલી રહ્યો છે, ત્યારે તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ દિલ જીતી લીધા છે. મુખ્યમંત્રીએ એક પોસ્ટર શેર કરતા લખ્યું કે હૈદરાબાદ દરેકનું સ્વાગત કરે છે. તમે શું કહો છો, શું પહેરો છો, કોની સાથે રહો છો અને તમે શું વિચારો છો તેનાથી કોઈ ફરક પડતો નથી. હૈદરાબાદ ખુલ્લા દિલથી દરેકનું સ્વાગત કરે છે. હૈદરાબાદ આવો, કામ કરો, મળો, વાંચો, રોકાણ કરો અને રિસર્ચ કરો. મહિલા ચેસ વર્લ્ડ કપમાં ભારતે રચ્યો ઇતિહાસ. ગ્રાન્ડમાસ્ટર્સ કોનેરુ હમ્પી, ડી હરિકા, આર વૈશાલી અને ઇન્ટરનેશનલ માસ્ટર દિવ્યા દેશમુખ એફઆઈડી મહિલા ચેસ વર્લ્ડ કપના ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે. આ ટુર્નામેન્ટના ક્વાર્ટર ફાઇનલ તબક્કામાં ચાર ખેલાડીઓ ભારતીય છે. આ સાથે ભારત આવું કરનારો પ્રથમ દેશ બનીને ઇતિહાસ રચ્યો છે. રાજ્યના ચૌદ હજાર ચારસો નેવું ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો. આ ચોમાસાની સિઝન દરમિયાન ભારે પવન સાથે વરસેલા વરસાદમાં રાજ્યના કુલ ચૌદ હજાર ચારસો નેવું ગામોમાં વીજ પુરવઠો પ્રભાવિત થયો હતો. આ તમામ ગામોમાં યુદ્ધના ધોરણે વીજ પુરવઠો પૂર્વવત કરી દેવામાં આવ્યો છે. આ સાથે જ પ્રભાવિત થયેલા વિવિધ ફીડર, વીજપોલ અને ટ્રાન્સફોર્મર સેન્ટરને પણ તાત્કાલિક ધોરણે પૂર્વવત કરવામાં આવ્યા છે. ગુજરાતમાં નકલીનો સિલસિલો યથાવત. ગુજરાતમાં અનેક વસ્તુઓ નકલી ઝડપાય છે, પણ હવે તો ગોંડલમાં નકલી તાલુકા પંચાયત કચેરી હોવાનું સામે આવ્યું છે. ગોંડલના ત્રાકુડા ગામે સરકારી જમીનના નકલી હુકમ અને સનદ આપતા આ કાંડ સામે આવ્યો હતો, જેમાં પૂર્વ તલાટી કમ મંત્રીને સાથે રાખીને કાંડ કરનારે સર્વે નંબર એકાણુંની પાંચ એકર જમીનમાં પ્લોટ બતાવી ગ્રામજનોને લૂંટ્યા હતા. તેમના લાખો રૂપિયા પડાવ્યા હતા, જેમાં બધું નકલી હતું. માઉન્ટ આબુમાં વરસાદ. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે માઉન્ટ આબુમાં બે ઇંચ વરસાદ ખાબક્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. વરસાદ વરસતા હાલ માઉન્ટ આબુમાં રમણીય દ્રશ્યો સર્જાયા છે. રમણીય દ્રશ્યો જોવા માઉન્ટ આબુના નક્કી તળાવ પર પ્રવાસીઓની ભારે ભીડ ઉમટી પડી હતી. ભારે વરસાદના લીધે નક્કી લેક પર બોટિંગ સેવા હાલ બંધ કરાઈ છે. ભારતના કુસ્તીબાજોએ ચાર મેડલ જીતી હંગેરીમાં ઇતિહાસ રચ્યો. કુસ્તીબાજોએ હંગેરીમાં ઇતિહાસ રચ્યો છે. ભારતીય મહિલા કુસ્તીબાજોએ હંગેરીના બુડાપેસ્ટમાં પોલાક ઇમરે અને વર્ગા જાનોસ મેમોરિયલ ટુર્નામેન્ટમાં બે ગોલ્ડ, એક સિલ્વર અને એક બ્રોન્ઝ એમ કુલ ચાર મેડલ જીત્યા છે. ઓલિમ્પિયન અનંત પંઘાલે ત્રેપન કિગ્રા કેટેગરીના ફાઇનલમાં રશિયાની નતાલિયા માલિશેવાને સાત ચારથી હરાવીને ગોલ્ડ મેડલ પોતાના નામે કર્યો છે. રાહુલ ગાંધીએ બંધારણ વાંચવું જોઈએ. કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું, રાહુલ ગાંધીએ બંધારણ વાંચવું જોઈએ. તેઓ એસઆઈઆર પર એફઆઈઆર દાખલ કરી શકશે નહીં, કારણ કે એસઆઈઆર પાસે ફક્ત એક જ ઠરાવ છે કે જે લોકો ભારતના નાગરિક છે તેઓ જ મતદાન કરશે, જે લોકો ભારતના નાગરિક નથી તેઓ મતદાન નહીં કરે. તેમને આમાં શા માટે વાંધો છે? ચૂંટણી પંચ ક્યારેય ભારતીયોના નામ નહીં હટાવે. આ વખતે બિહારમાં એનડીએ સરકાર બનશે.
ઠાકરેને મળી ખુલ્લી ચેતવણી. રાજ ઠાકરેએ ભાષા વિવાદમાં સરદાર વલ્લભભાઈ પટેલને વચ્ચે લાવતા તેમને ખુલ્લી ચેતવણી મળી છે. એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલે કહ્યું છે કે તેઓ બધા સાથે સારી રીતે રહ્યા હોત તો તેઓ આજે મહારાષ્ટ્રમાં રાજ કરતા હોત. જો તમે આવા મહાન પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કરશો તો આવનારા સમયમાં આ તમને ભારે પડી જશે. કહ્યું કે રાજ ઠાકરેની માનસિકતા પહેલાથી જ ગુજરાતી વિરોધી રહી છે. કપડવંજમાં વાનરોનો આતંક, પાંચ લોકોને બચકા ભર્યા. ખેડાના કપડવંજના માંડવના મુવાડા ગામે વાનરોએ આતંક મચાવ્યો છે. આ અંગે સ્થાનિકોનું કહેવું છે કે આખા ગામમાં વાનરોનું ટોળું ફરી રહ્યું છે અને તે લોકોને બચકા ભરી રહ્યું છે. બે શૂન્યથી પચીસ વાનરોના ટોળાનો ગામમાં આતંક હોવાના કારણે લોકો ઘરની બહાર નીકળતા પણ ગભરાઈ રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે બાળકોને ઘરની બહાર રમવા જવા માટે પણ નીકળતા નથી. વાનરો દ્વારા પાંચ લોકોને બચકા ભરવાના કિસ્સા સામે આવ્યા છે. સરદારના અપમાન પર ઈસુદાન લાલઘુમ. રાજ ઠાકરેએ સરદાર પટેલનું અપમાન કર્યું છે. આવામાં ગુજરાતના ઘણા નેતા તેમની નિંદા કરે છે. આપ નેતા ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે અત્યાર સુધી રાજ ઠાકરે ગુજરાતીઓનું અપમાન કરતા હતા, પરંતુ આજે તેમણે સરદાર પટેલનું અપમાન કરીને તમામ હદો વટાવી દીધી છે. મને આશ્ચર્ય થાય છે કે મહારાષ્ટ્રની ભાજપ સરકાર અને ગુજરાતના મુખ્યમંત્રી હજુ પણ તેમને ચૂપ કરી શકતા નથી. મહિલા ચેસ વર્લ્ડ કપમાં ભારતે રચ્યો ઇતિહાસ. Grand masters Koneru Humpy, B Harika, R Vaishali અને ઇન્ટરનેશનલ માસ્ટર દિવ્યા દેશમુખ એફઆઈડી મહિલા ચેસ વર્લ્ડ કપના ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે. આ ટુર્નામેન્ટના ક્વાર્ટર ફાઇનલ તબક્કામાં ચાર ખેલાડીઓ ભારતીય છે. આ સાથે ભારત આવું કરનારો પ્રથમ દેશ બનીને ઇતિહાસ રચ્યો છે. સરદારનું અપમાન પર અલ્પેશ કથિરિયાએ શું કહ્યું? રાજ ઠાકરે દ્વારા સરદાર પટેલ અને મોરારજી દેસાઈ વિરુદ્ધ કરવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદને કારણે પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાની પ્રતિક્રિયા સામે આવી છે. અલ્પેશ કથિરિયાએ રાજ ઠાકરેને પોતાના નિવેદન બદલ માફી માંગવા જણાવ્યું છે. અલ્પેશ કથિરિયાએ જણાવ્યું કે સરદાર સાહેબનું અપમાન એટલે રાષ્ટ્રનું અપમાન છે. આ ભારત માતાનું અપમાન છે. આ અપમાન ક્યારે સાંખી નહીં લેવામાં આવે. આપે ઇન્ડિયા બ્લોક સાથે શેડો ફાડ્યો. ઇન્ડિયા ગઠબંધનથી આમ આદમી પાર્ટી અલગ થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સંસદના ચોમાસુ સત્ર પહેલા આમ આદમી પાર્ટી દ્વારા વિપક્ષી એકતાને મોટો ફટકો આપવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીએ જણાવ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધન ફક્ત બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે જ હતું. હવે અમે ઇન્ડિયા ગઠબંધનનો ભાગ નથી. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પાકિસ્તાન યુદ્ધ અંગે ફરી આપ્યું મોટું નિવેદન. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ રોકવાનો દાવો કર્યો છે. તેમણે કહ્યું કે વેપાર કરાર દ્વારા આ તણાવ ઓછો કરાયો છે. તેમણે દાવો કર્યો કે બંને દેશો વચ્ચે પરિસ્થિતિ ગંભીર હતી. પરમાણુ શસ્ત્રોથી સજ્જ દેશો એકબીજા સામે કાર્યવાહી કરી રહ્યા હતા. વિમાનોને નિશાન બનાવવામાં આવી રહ્યા હતા. કહ્યું કે મને લાગે છે કે પાંચ વિમાનો તોડાયા હશે.